સમાચારોમાં આગળ વાત કરીએ તો Mehsana ના કડીમાં નીતિન પટેલ અને કરશન સોલંકી આમને સામને જોવા મળી રહ્યા છે. કહી શકાય કે કડીમાં નીતિનભાઈનું જે છે તે એક નિવેદન સામે આવ્યું હતું, જેના પછી બંને હવે આમને સામને જોવા મળી રહ્યા છે. તો કરશન સોલંકી પણ કહી રહ્યા છે કે જે કામ થયા છે એ ભાજપે કર્યા છે. તો નગરપાલિકામાં મહિલાને પ્રમુખ બનાવવાની વાત હતી, જેને લઈને હાલ બંને આમને સામને જોવા મળી રહ્યા છે. કડીમાં નીતિનભાઈ એવું કહે છે કે બધું કામ મેં કર્યું છે, જ્યારે કરશન સોલંકી કહી રહ્યા છે કે નીતિનભાઈએ કોઈ કામ નથી કર્યું. હવે બંને આમને સામને જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે નગરપાલિકામાં મહિલાને પ્રમુખ બનાવવાની વાત હતી, જેને લઈને અત્યારે બંને આમને સામને જોવા મળી રહ્યા છે.
એમના મનતા મેં એકલા કડી માટે કર્યું છે. આખું Gujarat ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને આપણી ઘરનો શીરો તો ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમના માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતને કંઈક મદદ કરો, કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે તો કોણ ચાલે? તમે આજકાલના આવેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીને તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત ને તો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઊભા રહેવાના છે એટલા ભાષણ આપે છે.
તો સમગ્ર જે રીતે નીતિનભાઈએ નિવેદન આપ્યું છે તેને લઈને કરશન સોલંકીનું પણ નિવેદન સામે આવ્યું છે. મહત્વનું છે કે બંને અત્યારે આમને સામને જોવા મળી રહ્યા છે અને ખાસ નગરપાલિકામાં મહિલાને પ્રમુખ બનાવવાની વાત હતી, જેને લઈને આ મામલો હવે ઉગ્ર બન્યો છે. નીતિન પટેલે જે રીતે કડીમાં નિવેદન આપ્યું છે તેના જવાબમાં કરશન સોલંકી સામે આવ્યા છે.
ભાજપ સરકારે કર્યું છે. ભાજપની ઓગણીસો પંચાણુંથી ભાજપની સરકાર છે અને એકવી વાર કેબિનેટ મંત્રી સાહેબ રહેલા છે, બરાબર? એટલે જે કર્યું ભાજપની સરકારે જ કર્યું છે. પણ નીતિનભાઈ કે મેં કર્યું મેં કર્યું એવું તો નીતિનભાઈ પોતાના ઘરનું તો આપી દીધું નહીં, સરકારનું આપ્યું છે. અમે તો ભરત ચાલક ના ચાલે, અમે નગરપાલિકામાં અમે ભરતભાઈનો વિરોધ કર્યો નહીં. નીતિનભાઈએ તો નગરપાલિકાના પ્રમુખ બનાવવા માટે કે આ બેન આ બેન બનાવવા છે, એટલે મને ઓગણીસ જણે રજૂઆત કરી હતી કે આ બેન સિવાય ગમે તેને બનાવવા તો અમને વાંધો નહીં. એટલે મેં પાર્લામેન્ટમાં રજૂઆત કરી, એ રજૂઆત એ કરી, એથી અમારા નીતિનભાઈ સાહેબ છે એ અમારા ઉપર અમરી ગયા છે. ના ના, તો સાહેબનું તો પગે લાગુ, પણ સાહેબ મારે હું ના જોવો, પણ તે પછી મેં બોલાવવાનું બંધ કરી દીધું છે તારનું. અમે તો એમને જોવાના ના બોલાવવું ના જોવું એમની વિષય છે, મારો વિષય નહીં. અમે તો નાગરિક પ્રાઇવેટ સંસ્થા છે, એમની પોતાના એમના ભાઈની છે, ભૂપેન્દ્રભાઈની. બોલાવો ના બોલાવો મને કોઈ વાંધો નહીં. નીતિનભાઈ મેં શીખવામાં કોઈ હાલી શું હાલે? નીતિનભાઈ મને શીખવામાં, નીતિનભાઈ એકવી એકવી વર્ષ જૂના કેબિનેટ મંત્રી રહેલા છે, અમને શીખવામાં શું હાલે? ના ના, મેં તો જે કર્યું છે આખો તાલુકો દોણા, શહેર દોણા, પબ્લિક દોણા છે. ના ના, મેં નહીં કર્યું, મેં તો ભાજપે કર્યું છે. મેં જે સરકારી પૈસા એ ભાજપ આપ્યા છે, ભાજપની કામગીરી કરી છે. મારા ઘરના પોતાના પૈસાને મેં નહીં આલ્યા, સરકારે પૈસા આપ્યા. એમાં નીતિનભાઈ તો કે, પણ નીતિનભાઈ તો એમ કે મેં કર્યું મેં કર્યું, પણ આ તો બધું ભાજપની સરકારે જ કર્યું છે. ના ના, હાલ નગરપાલિકાની વાત તો તમને કરી કે આના હિસાબે આમાં ચાલે છે.
તો Mehsana ના કડી ખાતે નીતિન પટેલ અને કરશન સોલંકી આમને સામને જોવા મળી રહ્યા છે. જે રીતે નીતિન પટેલે નિવેદન આપ્યું છે તેમના જવાબમાં કરશન સોલંકી પણ સામે આવ્યા છે. સમગ્ર મામલો નગરપાલિકામાં મહિલાને પ્રમુખ બનાવવાનો હતો, જેને લઈને બંને આમને સામને જોવા મળ્યા છે.